દરિયાઈ પંથકમાં વિસ્તારોમાં ખેતી કરવા ખેડૂતોની હાલત કફોડી હોય છે અને માત્ર ચોમાસાના 4 મહિના જ ખેડૂતો ખેતી કરી શકતા હોય છે. તેનું મુખ્ય કારણ દરિયાઈ પટ્ટીનો વિસ્તારનું દરિયાનું પાણી ખારું હોવાથી 12 માસ ખેતી કરવી અસંભવ છે. ત્યારે જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકના ખેડૂતો ચોમાસાના વરસાદી પાણી વડે 12 માસ ખેતી કરતા થયા છે. ખેડૂતે ચોમાસાનું વહી જતું વેસ્ટ વરસાદી પાણીને બુદ્ધિથી જળ સંગ્રહ કરી રહ્યા છે અને 12 માસની ખેતી કરી રહ્યા છે. કેવી રીતે વરસાદી દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 12 માસની ખેતી કરતા ખેડૂતોનો આ સ્પેશિયલ રિપોર્ટ. આ છે અમરેલી જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકનું વડલી ગામ. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકમાં ખેડૂતો માત્ર ચોમાસાના 4 મહિના જ ખેતી કરી શકતા હોય છે કે કેમ કે દરિયાના ખારા પાણીથી જમીનોમાં ખારાશ આવી ગયું હોય ત્યારે વડલી ગામના પ્રવીણભાઈ સાંખટ દ્વારા ચોમાસાના વરસાદી પાણીને સંગ્રહ કરવા નવતર રીત અપનાવીને તેમાં તે સફળ થયા અને ચોમાસામાં વરસતા વરસાદના આજુબાજુના ખેતરોમાંથી વરસાદી પાણી જે નદીઓને દરિયામાં વહી જાય છે તેને પાઇપલાઇન ગોઠવીને પાણીને સંગ્રહ કરવા પોતાની 25 વીઘાની વાડીમાં 30 ફૂટ ઊંડું અને 1 વીઘામાં તળાવ બનાવ્યું છે. આજુબાજુના વહી જતા વરસાદી પાણીને પોતાના બનાવેલા તળાવમાં સંગ્રહ કરવાની કુનેહ હતી. 1 વીઘાનું તળાવ ચિક્કાર ભરી ગયું છે. વરસાદી પાણીના સંગ્રહ વડે 12 માસ જાફરાબાદ દરિયાકાંઠે ખેતી કરતા ખેડૂત પ્રવીણભાઈ સાંખટ ચોમાસા સાથે ઉનાળુ અને શિયાળુ પાક લઈ રહ્યા છે. વેસ્ટમાંથી બેસ્ટનું ઉમદા ઉદાહરણ જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકના વડલીના ખેડૂત પ્રવીણ સાંખટે સાબિત કર્યું છે ને બારે માસ ખેતી કરીને ઘઉં, બાજરો, મગફળી, કપાસ, શાકભાજી સહિતના પાકો લઈને દરિયાઈ વિસ્તારમાં મીઠા પાણીની ખેતી કરતા ખેડૂત બન્યા છે. સરકાર દ્વારા જળ સંચયના કામોને પ્રાધાન્ય આપે છે, પણ આ કોઈપણ સરકારી સહાય વિના પોતાની આવડત વડે થોડા વર્ષો પહેલા આ પોતાની વાડીમાં તળાવ નિર્માણ કરીને અસંભવને સંભવિત બનાવીને દરિયાઈ વિસ્તારમાં ભારે માસ ખેતી કરતા ખેડૂત પ્રવીણભાઈ સાંકટે પોતાની આગવી સૂઝબૂઝ સાબિત કરીને 12 માસ સુધી તમામ પાકોની ખેતી કરી રહ્યા છે અને દરિયાના ખારા રણમાં મીઠી વીરડી વડલી ગામના ખેડૂત પ્રવીણભાઈ સાંકટ બન્યા છે, જે અન્ય ખેડૂતો માટે પ્રેરણાસ્ત્રોત બની શકે.
आप यहाँ आए हैं, पूरा मामला क्या है? जाफराबाद बंदर पर आप आए हैं।
देखिए, भारत सरकार ने माछीमार या फिशरमैन कम्युनिटी से जुड़े हुए सभी भाइयों और बहनों के कल्याण के लिए और उनके उत्पाद या मच्छी का सही मूल्य मिल सके उनको, इस बाबत एक नाबार्ड द्वारा प्रायोजित फार्मर प्रोड्यूसर कंपनी का स्थापना करा है। इसमें हमें टाटा ट्रस्ट और गुजरात पिपावाव पोर्ट का भी भरपूर सहयोग मिल रहा है। हमारी ये प्रयास है कि आने वाले निकट भविष्य में हम माछीमार द्वारा लाई गई सभी माछी को कस्टमर तक डायरेक्ट इस प्रोड्यूसर कंपनी के माध्यम से पहुंचा पाए, जिससे कि जो अभी मुनाफा बिचौलियों के बीच में बट जाता है और जो व्यक्ति अपनी जान को जोखिम में डालकर समंदर में जाकर मच्छीमारी का कार्य में लगा हुआ है, वो सारा का सारा मुनाफा उस व्यक्ति की जेब में जाए जो कि अपनी जान को जोखिम में डाल रहा है और जो खून और पसीना बहाकर इस उद्योग को सींच रहा है। धन्यवाद।